ગમે તેટલા હીરા માણેક મોતી સોના ચાંદી છોડી શકે, પણ ઇન્દ્ર મહારાજા સંસાર છોડી શકે ખરા? આ સરસ સુપ્રીમ ક્યારે આવું સરસ કરશે? હે, વીઆર સેવા માટે તો પંદર યુવાનો ઊભા કર્યા, હવે વીઆર કરવા વાળા કેટલા ઊભા કરો છો બોલો? યસ, આ વીઆર કરતા કરતા કરાવતા કરાવતા એક દિવસ તમે ખુદ વીઆર કરતા થઈ જવાના છો. અમારા બાર વર્ષનો સર્વે એમ બોલે છે વીઆર સેવા ગ્રુપનો કે પચીસથી વધારે યુવાનો ચારિત્રના માર્ગે ગયા છે વીઆર કરાવતા કરાવતા. એમાં પાંચ ફેમિલી એવા છે એમણે એકલાએ દીક્ષા નથી લીધી, આખા પરિવાર સાથે દીક્ષા લીધી. આ સરસ ધર્મ સતત કરો, ધર્મ સખત કરો ને ધર્મ સરસ કરો. આવતા ભવની અંદર આ ધર્મના સંસ્કાર જોઈતા હોય તો આ ભવની અંદર કન્ટિન્યુ ચાલુ કરો. મને મલાડને એક શ્રાવિકાબેન યાદ આવે છે. રોજ સવાર પડે, પોતાના સામાયિક પ્રતિક્રમણ પૂરા થઈ જાય એટલે દેના બેંકની આસપાસ જેટલા ઉપાશ્રય, મલાડ તો જોયું છે કે નથી જોયું? દેના બેંક વાગડવાળા ઘણા રહીએ ત્યાં, એ દેના બેંકની આજુબાજુમાં જેટલા પણ ઉપાશ્રય હોય સાધુ અને સાધ્વીજીના જાતે વંદન કરવા જાય, વંદન કરી વિનંતી કરે, મારા સાહેબ ગૌતમ નિવાસમાં રહીએ છીએ, મહાત્માને ગોચરી માટે મોકલશું. જયેશભાઈ, તમારે ત્યાં મહાત્મા આવે કે ન આવે પણ વિનંતી કરો તો લાભ થાય કે ન થાય? કેટલો કેટલો? શ્રાદ્ધ વિધિ ગ્રંથમાં લખ્યું છે કે શ્રાવક બપોરે જમવા બેસે ને એ વખતે પહેલા પોતાની બારી પાસે આવી પેલા ઘરવાળાને પૂછે, મહાત્માનો લાભ મળ્યો? એ કે યસ, તો ખાવાનું શરૂ કરે. નથી મળ્યો તો ઊભો થાય અને બારી પાસે આવે. હવે આ અંદરવાળાને તો રોડ દેખાય જ નહીં, તોય બારી પાસે જવાનું, બારી ખોલવાની, રોડ ઉપર કમ્પાઉન્ડમાં નજર નાખવાની, કોઈ મહાત્મા કોઈ અતિથિ દેખાય છે તો વિનંતી કરી અને લઈ જવાનું. કોઈ ન દેખાય પછી જમવા બેસો તો કેટલો ફાયદો, કેટલો લાભ. મહાત્મા ઘરે આવે અને વોરાવો, જેટલો લાભ થાય એટલો જ લાભ તમે બારી પાસે આવી મહાત્મા માટે દ્રષ્ટિ કરો ત્યારે થાય છે. હા, રાતના નવ વાગે નહીં આવતા હો બારી પાસે, સવારે રહી ગયું હતું એટલે હવે રાતના જોઈ લઉં. શું કમાલ છે! ધર્મને સહજ કરવા માટેની આ કન્ડિશનો છે.